નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. વિદેશી દારૂમાં પકડાયેલ વાહનોની હરાજી, કેસનો નિવેડો આવે તે પહેલા DYSP હરાજી કરી શકશે. gujarat રાજ્યમાં દારૂબંધી વધુ સખત બનાવવા અને વિદેશી દારૂની હેરાફેરી અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા બુટલેગરો, ધંધાર્થીઓને ઝટકો મારતો મોટો નિર્ણય લેવાયો છે. દારૂના જથ્થા સાથે પકડાતા લાખોની કિંમતના વાહનો કોર્ટ કેસ ચાલ્યા પૂર્વે જ હરાજી કરવામાં ખાસ વટહુકમ રાજ્યપાલ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. આ વટહુકમમાં વાહનો હરાજી કરવાની સત્તા DYSP કક્ષાના અધિકારીઓને સોંપવામાં આવી છે. દારૂબંધીના ગાંધીના ગુજરાતમાં પોલીસ અને અન્ય એજન્સીઓ ગમે તેટલી સતર્ક રહે, આમ છતાં કરોડો રૂપિયાનો દારૂ અન્ય પ્રાંતમાંથી ગુજરાતમાં ઠલવાય છે તે નરી વાસ્તવિકતા છે. દારૂ રાજ્યમાં ઘૂસવાથી લઈ અને વેચાવા સુધીમાં ક્યાંક ને ક્યાંક પોલીસની મૂક સહમતિ અથવા તો આંખ આડા કાન અને સિસ્ટમ પણ કારણભૂત હોઈ શકે. લાખોની કિંમતના ટ્રક, ટેન્કર અને કારમાં દારૂની હેરફેર પરિવહન થતું રહે છે. પોલીસ જ્યારે આવા મોટા જથ્થા પકડે ત્યારે વાહનો પણ કબજે લેતી હોય છે. વાહન ધારકો દ્વારા કોર્ટમાંથી પરવાનગી સાથે બોન્ડ જામીન મેળવીને આવા વાહનો છોડાવી લેતા હતા. જો કે હવે જ્યાં સુધી પ્રોહિબિશનનો કેસ કોર્ટમાં અંતિમ ચુકાદા સુધી ન આવે ત્યાં સુધી આ વાહનો છૂટવા પર પણ પાબંદી છે. લાખોના વિદેશી દારૂ સાથે પકડાતા આવા વાહનો પોલીસ કબજે લઈને પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડ અથવા તો કોઈ જગ્યામાં રાખી દેતી હોય છે. કેસ ચાલી જાય ત્યાં સુધી આવા વાહનોની હાલત ભંગાર થઈ જતી હોય છે. વિદેશી દારૂની હેરફેર અટકે અને બુટલેગરો, ધંધાર્થીઓ પર લગામ કસાય તેવા અભિગમ સાથે gujarat નશાબંધી અધિનિયમ 1949માં રાજ્યપાલને મળેલી ખાસ સત્તાના આધારે સુધારો કરવામાં આવ્યો છે અને વટહુકમ બહાર પડાયો છે. વટહુકમમાં લાખોના વિદેશી દારૂમાં પકડાયેલા વાહનો કોર્ટના અંતિમ ચુકાદા પૂર્વે હરાજી થઈ શકશે અને તે માટેની સત્તા DYSP કક્ષાના અધિકારીઓને મળી છે. જે તે પોલીસ મથકો બ્રાન્ચ કબજે થયેલા આવા વાહનો કોર્ટ કેસ ચાલ્યા પૂર્વે જ કોર્ટની મંજૂરી લઈને હરાજી કરી શકશે. રાજ્યપાલના વટહુકમનો ત્વરિતપણે અમલ થાય તે માટે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સંબંધિત સત્તાવાહકોને વટહુકમની સત્તાની સત્તાવાર રીતે લેખિતમાં નકલ સાથે જાણ કરી દીધી છે. લાખોના વિદેશી દારૂમાં પકડાતા વાહનો હરાજી કરવા માટે રાજ્યપાલે કરેલા વટહુકમનો અમલ પણ તુરંતમાં જ શરૂ થનાર છે. રાજ્યભરમાં કરોડોની કિંમતના પ્રોહિબિશનમાં પકડાયેલા વાહનો કબજે થયેલા છે. આવા વાહનો હરાજી કરવા માટેની કાર્યવાહી સાથે સરકારી તિજોરીને પણ કરોડો રૂપિયાની આવક થશે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.